દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે ને અમે પણ મજામાં હે. તો આજ હું આવી અમારા ઘેર બપોરીથી બાર વાગે નેવરી થઈ ને ત્યારે બાર વાગ્યેથી આવી હતી ને અટાણ વિડીયો ચાલુ લગભગ ત્રણ વાગે ગઈ હે. મારે હંસે લુગડા હમા કરવાના નતા ને તે આવી હતી, પણ લાઇટ તો વહી ગઈ હતી. એ કંઈ થાય કે ન થાય ને પછી હાંજી આવી પાસે તે હમા કરે જાય. ને મારા બાપા આકોર કે ગાયું ને નાખતા હે. ને આ પાવર બેંક કેવું હે મારા બાપા? લાઇટ વહી ગઈ ને તે ફોન એની આ ચાર્જિંગ મૂક્યો. ને જો રાવણા હે ને, તો રાવણામાં પાક પડવા માંડ્યો ને કોક કોક હેઠા પડે પડે ને હેઠા પડવા માંડ્યા. અહીં ઉપરથી હેઠા પડે જાય, જો આવા થઈને પડે જાય, કીણી કીણી રાવણા ભાવે. ને આકોર કે ગાયું મારા બાપુ નાખતા હતા. ને એક અમારો ઝીણકો બદુડો હે આ બાપા સીબા મોવારો હે બેઠો કી હે ધનસુખ ઓલા જેવો હે ને બાપા, આ ઓલી કસી ગાયું હોય એવો
હા. હમ.
આ રાયડું દેતી હતી અમાર વારી. એ ભૂખી થાય તો રાયડું દે ને તરી થાય તો રાયડું દે કઈ.
હમ.
ને આપણે ઝીણકી વાસળી કેવડી થઈ?
નથી ને.
ના ના, વરસ નથી થયું. ને ઓલો ગોપાલ એ બે તીર તીવાન લાગે ને બાપા. આ એનો ખેદો કરે કે નથી કરતી કાંઈ?
એ ડોબું
ગદમ તો ઈ રહી, પાણી પીવું હતું તે નાખતી ને.
ભરાય છે ખાવા
હા હા, એટલે તમે લાઈટ કીની કર્યું બાપા.
હે છે એમાં તો કઈ હાલે થોડું.
<laughs> લાઈટ ક્યુ છે એ તો છે જ નહીં. ને આ કોર ત્રણ બાંધ્યું
જોવું એટલે લાઈટ હે તો એ તો હે બાપાની.
એકા બીજાથી હરહ લાઈટ ક્યું હે ગવું. હા, તડકાના એને ગદમ વાટે નાખી દીધા.
ઘોડો છે અમારો ઘોડો.
હોજું હે ને બિસારું.
હમ બોકરી બોકરી થાય ને ત્યારે ત્યાર પગ મુઈન બરોબર ઉઠા લઈને જાય.
હા,
એવું ગાંડું છે, ગાંડું આવે છે નો.
મુંડા
અમે મોટર ચાલુ કરી લાઈટ
મારી મા કિરણાને જે સોઘડિયું ને જોયું.
તો ઘડિયું ન જોયું ને.
હા, સોઘડિયું વાવડાનું ને જ જોવાતું.
બાવડા તો ઘડિયું ન જોવાય.
હા, એ તો કે આ સોઘડિયું વાવડાનું ને જોવાતું. વાવડે તો જો રે મૂકી હતી એ રાતી જાકે થાય રે બાબા.
હમ
હે વારા ફેરતા પાછા તો રાયડું નાખે હેરીએ. ને આ હે ને મારી માં હે ને દી આખો અસુ ઠારમણી લઈને ઊભી ને તો અહીંયા ઘોરાઈ ઘોરાઈને ભેગું થાય, હા થાકે જાય. આ આ આજે આ હે ને ફરિયામાં અમારે ઘોરાય હજી એવો વાવડો વાવડો દિહાવો જાવો વાવડો હે. હા, એવો ઢેગલા ને મય વાવડો હે. આ આ એટલી ધૂળ આવી આવી ધૂળ ભેગી થાય. રૂપારો એક દે ઓલું કા આસની કારી લેવી ભાણવેર ગાંતે તું અમે એક દી ગયું તે તું પણ આ કઈ રેવા જ ન દે, એટલું ભેગું થાય, એટલી ધૂળ આવે આખો દી. જ રાખીને આમ બપોરની પોરો ખાધો ને તાર તમારે મારી વાયર્યું તો વરે પાછો એટલું ભેગું થયું. પવન પડે ને તો વાંધો ન આવે. ને અમારે વંડામાં જ આવી ધોરી હેડી હે અને લીંબુડી પણ મોટી હાજી થઈ ગઈ. અને મને કે આ કલર વાળું જાસૂદ હે, પણ કીવો કલર હે ને એ નથી ખબર. ને આમાં હે ને હમણાં નલું થઈ ગયું ને ફૂલ આર હે ગા અને હા ડમરા સડે ધૂળી એટલો વાવડો જાવો નીકળ્યો. જો અહીં કઈ માથું રેવા દે કે કઈ કોરું માથું હે ને મારું તે હા વાવડો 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 તે ઢગલા ને મોઈ વાવડો હે. અહીં કઈ ઉડાડે હજી હો. ને આવું રાતનો આજ ગઈ રાતનો એવો પવન નીકળ્યો તે હા બહુ અતિશય વાવડો હે. ને જો મારા વાહે પોપિયા હે ને એમાં પોપિયા કીણી કીણી ભાવે. પોપિયા હે ને ઓલી કોરા પાકે ગા અને મલક ના આખા પોપિયા હે ને પાકે ગા. એક એક બે બે એક એક બે બે પોપિયા તો ઈ હે. લાઈટ ની વાત નહીં જોઈ, મારે ઢોરનું ટાણું થઈ ગયું. આજ હું એકલી હે એટલે પરવાર તો મોડું થઈ જાય એટલે હે ભાગે જાઉં ઘેર. અઢી ત્રણ ત્યાં થવા આવ્યા હે તો. હા, સુલે મૂક્યું ને માણા ઉપર મારો કર્યો કઈ એ કે આ જનરેટર ઉપર ઓલા જનરેટર કાં ઓલી એલોજન ઉપર મારો કર્યો.
ને આ અમારો ઓલા માલિક વાળા હે ને એ રહોડું હે ને વાપરતા, એ રહોડામાં તો બધું સ્ટોરનો સામાન હોય એ જ પડ્યો. અને આ તો હે ને ઓલું બધું હે આ વાપરીએ ને ઓલું નથી વાપરતા. તો અમારી વાડી પૂગે આવી અને એ હે ને હું તો પેલામાં ગમાણ કાઢવાની હે ને તે ગમાણમાં પગ માર્યો અને પાવડો મારવાનો હે, તે પાવડો મારે ને વાહિંદા બહાર કરી નાખા તો ત્યાં ગમાણમાં સાટવાની હોય ને એ ખાવાની હોય એ ખાઈ જાય, પછી ગમાણ કાઢી નાખા. એટલે અમારા વાહે હે ને બધું ખાવા માંડ્યું, ઊભી થઈ ગયું ને આખી ખાવાય પણ માંડ્યું હતી. હે ને પાવડો મારે ને આખું રૂપા તબેલો ચોખ્ખો કરી નાખા ને ત્યાં ત્યાં એને ખાવું હોય એ ખાઈ લે, પછી ગમાણ ચોખ્ખી કરી નાખા, તે કામ હારું હાર નીકળી જાય. પછી હે ને દાણ ભરલા. આ છે ને હું એકલી હેતી, થોડુંક બધું કામ થોડુંક વેલેરું કરા ને તો ટાઈમસર પરવારે જા. એટલે એવું હે ને આજે ને લાઇટ સવારની વહી ગઈ હતી, લાઇટની હુરી હે, એટલે જો બધી ઊભી થઈ હોય ને તે આખી આડાવરી આડાવરી થાય અને અટાણે તો હાવ રમસટ થઈ જાય. ને એક ભીમ આવવાની હે ને એ પણ એ તો હાવ ઉભરેલી લગભગ તો કેટલાક દી કાઢે એ એ પણ હજી આપણી વાટ જોઈએ ને એ મોડિયું વ્યાય ને ઉનાળામાં તો ઘર ઘડીકમાં ગજની વ્યાય જ નહીં, એટલે એવું હે. જો તો હું ગમાણ કાઢતી હતી ને તે આખી અસલને કાઢેલી હતી અને આકોન પડખે પાવડો પણ મરાઈ ગયો, બધું ચોખ્ખું થઈ ગયું. હવે ને ખાલી વાહિંદા કરવાના રહ્યા, પણ ઓલી કોરથી હાંભું હે ને બહુ જ નું હાવ બગડે જાય, મારું અસલ દેખાતું જ નથી. કેમ કે તબેલામાં હે ને શિયાળી કોરથી અંજવાળું પડે ને તે અસલનું હરખું નથી દેખાતું, એટલે એવું થાય. જો ગમાણ અસલ થાપ સાફ થઈ ગઈ, તગાર તગાર કરતી હતી, સેલો તગાર હું રહ્યું તો મેં કાલ જરાક વિડીયો લે હટ. આ પણ રૂપારી ચોખ્ખી થઈ ગઈ ને ઓલી થઈ ગઈ. કારણ કે હે ને મગોટામાં ધૂળ આવે ને એ ધૂળ હોય ને તે કંઈ એટલે ગમે એવું તારવે નાખીએ ને તોય પણ એ ધૂળ તો આવે જ તી હે ને એ આ કાઢી નાખે ને તો શેરે થોડાક ઓછા ને સો રૂપારી ચોખ્ખી થઈ જાય. એટલે એ ચોખ્ખી થઈ ગઈ હતી, પછી પાછી નિરાણ કરીને જાણ દોવાન ટાણ થઈ ગયું, ડાસા ચાલુ થઈ ગયા. નહીં કોટા હે ને મૂર અસલ નથી આવતું.